હેલો મિત્રો, તો અત્યારે અમે આવી ગયા છીએ સુખદેવભાઈની વાડીએ. Organic ખેતી કરી છે. આપણે જોવા આવીએ છીએ કે Organic ખેતીમાં કેટલો ફાયદો થાય, કેવા રીંગણા બેહે, કેવો ફાલ આવે. અને જો ખડની માથાકૂટ જ નહીં થાય, એકદમ સાફ. હા, કેટલા એમએમ નો કાગળ છે?
25 માઇક્રો.
25 માઇક્રોસ નો કાગળ નાખેલો છે. અને રીંગણી તમે જુઓ તો રીંગણા તમે પાંદડે પાંદડે આવે, તમે જુઓ આનો ફાલ. પછી આ મરચી તમે જો નાની એવી છે તો મરચા ચાલુ થઈ ગયા. હવે આપણે પણા સુધી ખેતી કરેલી છે એ એકદમ માઇક્રો નાખીને કરેલી છે, ઓલકોર છે એમનેમ છે. મિત્રો તમે જુઓ એકદમ કેટલો ફાયદો છે. આ નાની મરચી છે અને ટીપા પદ્ધતિ છે, પાછું પાણી નહીં વારવાનું એકદમ.
બોલવાનું.
તો મિત્ર જુઓ અમે આ મરચીમાં કેટલા મરચા છે તમે જુઓ Organic.
પાંદડે પાંદડે મરચું છે.
અમે કઈ દવા બવા નાખી હતી?
કોઈ વસ્તુની Organic દવા, કોઈ ખાતર, ડીએપી, યુરિયા કોઈ વસ્તુ નહીં.
ઓર્ગેનિકમાં તો બીજું સુખદીપમાં તમે શું નાખો?
બસ આમાં આપણે Organic દવા વાપરી છે, જેપીઆઈ કંપનીની જય પરિવર્તનની, અને પ્યોર Organic.
બરાબર.
એ તમે જોઈ શકો પાંદડે પાંદડે મરચા છે આમાં, તમે જોઈ લો, બેઠા જ છે એ બધા.
પાણી કેટલા દી આપો છો?
પાણી અઠવાડિયે આપીએ, અઠવાડિયે 8 દિવસ
અઠવાડિયે બધામાં, રીંગણીમાં, મરચીમાં, બધા?
બધામાં એક હારે.
બરાબર. તો આપણે માર્કેટ કરતા શાકથી બનાવવામાં બહુ સારું રહેતું છે ને, મીઠું બનતું છે ને એકદમ.
શાક બહુ સારું થાય, મીઠું એકદમ.
હા, કેટલો ટાઈમ થયો આ વાવી?
આ રીંગણીની આ ત્રીજો મહિનો બે ચાલુ થઈ ગયો, ત્રીજો થઈ ગયો પૂરો.
હા.
બરાબર, 2 મહિના પૂરા છે, ત્રીજો મહિનો ચાલુ છે.
હા હા હા,
અને સુખદેવસિંહ, આમાં રીંગણા આવતા ક્યારથી શરૂ થઈ ગયા?
રીંગણા બસ હવે શરૂઆત થઈ ગઈ છે. રીંગણા તમે જોવો એકદમ ક્વોલિટી, પ્યોર ક્વોલિટી
એમાં ના નહીં.
એને જુઓ તમે પર
એ તમે જોઈ શકો છો. ક્વોલિટી જોવો એની.
એકદમ ગુલાબી અને એકદમ કોણ માખણ જેવું.
હા, ગુલાબી રીંગણી છે.
કાંટારી છે ને પછી
ના ના, દેશી ચોકલેટી ગુલાબી.
સાદી. બરાબર, હા, ચોકલેટ.
આ ઓર્ગેનિકમાં આટલો ફાયદો થાય.
તો આમાં બીજું કઈ ગામત્ર નો છંટકાવ હોય કોઈ નાખો છો?
કોઈ વસ્તુ ના ના, એવું કોઈ નથી આપ્યું. આ બધા હજી લાગ બધે બેઠો છે પાંદડે પાંદડે.
હા હા,
આ કેમ આવી ગયું? આ શેનું છે?
આ છે, આ કોકડવા છે.
મરચી છે, કોકડો આવી ગયો છે.
હા હા હા
હવે પછી આ Organic વાપરી ને ત્યાંથી આ અટકી ગયું છે.
હા હા
હવે આ નવો કોળ પકડે છે.
છે, હા હા.
આ જો આ હાવ કોકડ હતો, આમાં આ જરી કઈ ઓલું નતું, આને વિકાસ જ નતો.
બરાબર.
હજી આ દવાના બે સ્પ્રે કર્યા છે.
બરાબર.
આમાં ડોકા મળી કે કોઈ વસ્તુ કઈ જીવાતનો પ્રોબ્લેમ નથી, એકદમ ફ્રેશ.
રીંગણી તો બહુ સારી છે, જુઓ ને તમે, એકદમ મરચી બધી સારી છે, બે છોડવા જ ખાલી ખરાબ છે.
હા, અને રીંગણીનો આમ વિકાસ અને એની લીલાશ કુણપ તમે જોવો.
આ તમે કોઈના ફલા નથી કીધું, તમે પોતે અજમાવ્યું છે?
ના, આપણે કોઠા સૂચિત કર્યું હતું.
હા હા
પછી આવી રીતે ઓનલાઈન વિડીયો જોયો, એમાં Organic દવાનો સંપર્ક થયો અને એ દવા આપણે વાપરી,
હા, બરાબર. આમે તો
એ દવા વાપરી તમે?
Organic દવા.
Organic.
હા, કોઈ કેમિકલ નહીં,
આમે ટીપા પદ્ધતિ અંદર લાઈન દોડવી છે ને તમે?
અંદર જ.
બરાબર. આ તમારા હાથે ફિટિંગ કર્યું, કોઈ કારીગર આવ્યા હતા?
ના, હાથે કર્યું આપણે.
બરાબર. ઢોલો વાળીને સીધું કાગળ પાથરે અંદર પાઇપ દોડવી દીધી.
હા હા, આ ચોમાસામાં શું છે તો હજી થોડીક તૈયારીમાં થોડુંક કેવડાવ્યું.
હા, પહેલી દાન છે ને એટલે તમારે થોડું કેવું નહીં.
હા હા, વરસાદ હતો ને, તૈયારી કરવામાં બરાબર મજા ન આવી.
હા, આપણે વરસાદ બહુ રહ્યો આ સાઈડમાં.
હા
તો મિત્ર, કેવું લાગ્યું તમને આ ખેતી? જુઓ તમે, આ હકીકતમાં કરવા જેવી છે.
હા, જો કોઈને Organic કરવી હોય તો આપણે પૂરો સપોર્ટ કરવાનો છે એની.
તો કે અત્યારે આવી રીંગણી તો લગભગ કોઈ હશે જ નહીં Organic સિવાયની.
હા હા, Organic નહીં હોય મતલબ.
એને Organic હશે એને જ રીંગણી આવી છે. રીંગણા ઘણા જગ્યા મોટા મોટા છે.
રીંગણા શું છે, રોજ ઉતારી લે ને એટલે ન હોય.
આનું શાકે મીઠું થતું હશે ને?
શાક એકદમ, તમે એકવાર શાક બનાવી જોજો, પછી તમે કહેજો અમને કે ના ના કેવું શાક થાય એમ. એ મીઠાશ જ અલગ હોય.
હા હા, સારું, વાસ્કો ઉતારો તો કહેજો ને, એટલે અમે આપણે આખા બનાવશું.
હા, ના વાંધો નહીં.
કોળો ઓળાના નીકળે તો ઓળાના કહેજો, આખા નીકળે તો આખા નું કહેજો.
હા
ખાલી રિંગ મારજો ને, અમે આવી જાવ.
હા, આ એની લીલાશ તમે જોઈને જ માણસ કહી શકે કે ના ના.
જો આ આવું રીંગણું થાય મોટું હો. આમ તમે જો, એમને ધ્યાનમાં આવી જાય રીંગણા, વગર તેલે ચડી જાય. આ કેટલા દિવસ તમે પાણી આપો આમાં ટીપામાં?
8 દિવસે,
8 દિવસ એકદમ.
8 દિવસે આપીએ.
અને ખડની તો રામાયણ જ નહીં ને.
કોઠા શુદ્ધ કરી છે આપણે. મોટર પર પાણીનો 500 લીટરનો ટાંકો છે સામે, એ ટાંકો ભરી દઈએ એટલે ટીપુ ટીપુ ભર્યા કરે.
બરોબર. હા, બરોબર. એને હાથે હાથે ની થાય રાખ.
હા હા, આ તો આપણે ખાલી ટ્રાય પૂરતું તો અખતરો જ કર્યો હતો.
તો આવતા વર્ષે વધારે કરશો ને તમે?
હા.
તો મિત્રો, જો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ દેશી લાઈફ ખદર પર.